કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. પોલીહેલો સંયોજન ભાગ ત્રણમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે આપણે જોઈશું ડાયક્લોરોમિથેન. ડાયક્લોરોમિથેન તો એની પહેલાં બનાવટ જોઈએ તો જે આપણે જોઈએ હમણાં ક્લોરોફોર્મ, એનું રિડક્શન કરીએ. ઝેડ એન એચસીએલ વડે જ્યારે એનું રિડક્શન કરવામાં આવશે તો શું થશે? એચસીએલ દૂર થઈને બની જશે C H two C L two વત્તા એચસીએલ બની ગયો રિડક્શન દ્વારા. બીજું જે છે હાલમાં એ કઈ રીતે બનાવવામાં આવે છે? તો હાલની અંદર આપણે સૂર્યપ્રકાશની હાજરીમાં ક્લોરિનેશન કરીશું કોનું? તો કે મિથેનનું. ત્યારે પહેલાં મળશે ક્લોરોમિથેન, માઇનસ એચસીએલ થઈને ફરીવાર ક્લોરિન સાથે માઇનસ એચસીએલ થશે, બનશે ડાયક્લોરોમિથેન. તો અત્યારના સમયમાં આ રીતે બનાવવામાં આવે છે. ત્રીજું, ક્લોરોફોર્મનું નિકલ ઉદ્દીપકની હાજરીમાં રિડક્શન કરીને પણ ડાયક્લોરોમિથેન બનાવવામાં આવે છે. તો આમાં બે જ વસ્તુ થઈ, તો રિડક્શન ઝેડ એન એચસીએલ વાળું રિડક્શન, નિકલ ધાતુવાળું રિડક્શન અને સૂર્યપ્રકાશવાળું ક્લોરિનેશન. ગુણધર્મ અને ઉપયોગિતાની વાત કરીએ તો ચલો પહેલા રંગ, તો રંગવિહીન પ્રવાહી છે, ઉત્કલન બિંદુ ત્રણસો તેર કેલ્વિન. ઉદ્યોગોમાં એનો ઉપયોગ દ્રાવકમાં થાય છે. મોટે ભાગે ક્યાં? તો કે રંગ દૂર કરવા માટે વપરાતા રસાયણના ઉત્પાદનમાં દ્રાવક તરીકે વપરાય છે. પ્રોબ્લેમ શું છે? તો તે આ જે પ્રોબ્લેમ છે, પ્રોબ્લેમ કે માણસના ચેતાતંત્ર માટે નુકસાન કરતા છે, ચેતાતંત્રને નુકસાન કરે છે. વળી જો આંખના સીધા સંપર્કમાં આવે તો પારદર્શક પટલને નુકસાન કરે છે. કોને કોને નુકસાન થશે? ચેતાતંત્ર અને પારદર્શક પટલ જે છે એને નુકસાન થાય છે. જોઈએ હવે આગળ. આ ઉપરાંત ચામડીના જો સીધા સંપર્કની અંદર આવે તો ચામડી પર લાલ ચકામા થઈ જાય છે. ચલો હવે આપણે જોઈશું આયોડોફોર્મ. ક્લોરોફોર્મ છે એવું આયોડોફોર્મ. તો પહેલા એની બનાવટની અંદર વાત કરીએ. પ્રયોગશાળાની અંદર સેમ ટુ સેમ આપણે ઇથેનોલને જ બનાવીએ. ઇથેનોલની ક્લોરીન સાથેથી આપણે ક્લોરોફોર્મ બનાવેલો હતો, તો હવે અહીંયા આયોડિન સાથેની પ્રક્રિયા કરીશું. એટલે પહેલા ઇથેનાલ બનશે, ઇથેનાલ બની ગયું ટુ એચ I. હવે એ જે ઇથેનાલ છે એની ફરીવાર ત્રણ મોલ આયોડિન સાથેની પ્રક્રિયા કરીશું તો પહેલામાં ક્લોરલ બનતું હતું, અહીંયા આયોડલ બનશે થ્રી એચ I.
થ્રી એચ આઈ ગયા, રેડી. અને હું બની ગયું ત્રણ આઈ અહીંયા આવી ગયા, આયોડલ. ક્લોરલ બનતું હતું એમ આયોડલ બને છે, સેમ ટુ સેમ. ત્યાં પણ આપણે કોની હારે પ્રક્રિયા કરેલી? કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ, એમ અહીંયા આપણે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ લઈએ. સી આઈ થ્રી જે આપણી પાસે છે એની જગ્યાએ C H I three, same to same કરવાનું છે. અને મેં તમને કીધેલું અહીંયા આપણી પાસે કાર્બન કેટલા વધ્યા? તો કે એક. તો એક કાર્બનનો બનાવવાનો ફોર્મેટ, અને અહીંયા જે હોય કે છે તો પોટેશિયમ ફોર્મેટ, એનએઓએચ હોય તો સોડિયમ ફોર્મેટ બને. અહીંયા કેઓએચ છે તો પોટેશિયમ ફોર્મેટ, સોડિયમ હોતે તો સોડિયમ ફોર્મેટ બને. તો સેમ પેટર્ન કોના જેવી છે? ક્લોરોફોર્મ જે રીતે બનાવ્યો છે એવી રીતે આયોડોફોર્મ બની રહ્યો છે. ચલો એસિટોન લઈએ, ત્યાં પણ લીધેલો, એને પણ ત્રણ મોલ આઈ ટુ સાથેની પ્રક્રિયા કરીએ તો જ્યાં એચ છે ત્યાં શું આવી જશે? I three. તો શું આવશે? ટ્રાય આયોડો એસિટોન વત્તા થ્રી એચ આઈ. હવે એની કેઓએચ સાથે હમણાં જે શીખવાડ્યું એ પ્રમાણે સી આઈ થ્રી છે એને બનાવી દઈશું સી એચ આઈ થ્રી. કાર્બનની સંખ્યા કેટલી? તો કે બે. તો બે તો એસિટેટ, કોનો એસિટેટ? સોડિયમ હોય તો સોડિયમનો એસિટેટ, પોટેશિયમ હોય તો પોટેશિયમનો એસિટેટ, તો potassium acetate, potassium acetate. Clear? આ બની ગયો આયોડોફોર્મ. ચાલો ઔદ્યોગિક સ્તરે બનાવટ, પેલી પ્રયોગશાળામાં હતી, ઔદ્યોગિક ક્ષેત્રે જોઈએ તો ethanol, sodium carbonate, potassium iodide ધરાવતા દ્રાવણમાં વિદ્યુત વિભાજન કરીએ. ચાલો કે આઈ ના બે ભાગ કયા પડશે? K plus I minus. Cathode એટલે ઋણ, એનોડ એટલે ધન, રાઈટ? તો કેથોડ પર શું થશે? રિડક્શન. ચલો આ બનાવી દીધું રિડક્શન, કે પ્લસ વત્તા ઇલેક્ટ્રોન કે પોટેશિયમ. એનોડ પર થશે ઓક્સિડેશન, તો આ જે આઈ માઇનસ છે, આઈ માઇનસ, તો આઈ માઇનસ શું કરશે? આઈ ટુ ઇલેક્ટ્રોન મુક્ત કરશે. આ કઈ રિએક્શન થશે? એનોડ પર શું થશે? તો કે ઓક્સિડેશન. રિડક્શન એટલે શું? ઇલેક્ટ્રોન મેળવે છે. ઓક્સિડેશન એટલે શું? તો ઇલેક્ટ્રોન દૂર કરે છે. હવે અહીંયા જોઈએ, પાણી જ્યારે આપણે લઈએ છીએ ત્યારે આ જે પોટેશિયમ જે છે એ પાણી સાથેની જે રિએક્શનથી બનશે કેઓએચ વત્તા વન હાફ એચ ટુ, અને આ જે કેઓએચ જે છે એ કેઓએચ ને સીઓ ટુ વડે તટસ્થ બનાવવામાં આવે છે. બીજી રિએક્શન આયોડિન અને સોડિયમ કાર્બોનેટ સાથેની પ્રક્રિયા જ્યારે આપણે કરીએ છીએ, મેં તમને હમણાં જે કીધું હતું એ જ પ્રમાણે આપણે જોઈશું કે જ્યારે ઇથેનોલની આયોડિન સાથે સોડિયમ કાર્બોનેટ લઈ લો, એની સાથે પ્રક્રિયા કરીશું ત્યારે આ શું બનશે? તો કે આયોડોફોર્મ બની ગયો. ચલો, આ આયોડોફોર્મ આવી ગયો. હવે તમારે જોવાનું છે એને સાથે આઈ એટલે એનએઆઈ બનશે સોડિયમ આયોડાઇડ. કાર્બનની સંખ્યા જે છે આમાં આપણે શું હતું? તો કે C H three C H two H. તો આમાંથી આપણે હું બનાવી દીધું C H I three. Carbon કેટલા વધ્યા? એક. એક કાર્બન વધે તો ફોર્મેટ, તો ફોર્મેટ કોનું બનાવવાનું? સોડિયમનું. તો કે સોડિયમ ફોર્મેટ બની ગયો, એને આઈ પણ આવી ગયો છે. અને રૂલ્સ પ્રમાણે જ્યારે આ બાજુ કાર્બોનેટ હોય એટલે આ બાજુ કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય, થાય ને થાય જ. અને અહીંયા આપણે જોઈએ બાકી શું રહ્યું? તો કે ભાઈ પાણી, એચ ટુ. તો આ રીતે તમે ઔદ્યોગિક ક્ષેત્રે બનાવી શકો છો આયોડોફોર્મ. મિત્રો, આયોડોફોર્મની અંદર વાત કરીએ, પીળા રંગનો સ્ફટિકમય ઘન પદાર્થ છે. પીળા રંગનો સ્ફટિકમય ઘન પદાર્થ આયોડોફોર્મ, વાસ તીવ્ર લાક્ષણિક વાસ ધરાવે છે. પાણીમાં અદ્રાવ્ય છે, કાર્બનિક દ્રાવકમાં દ્રાવ્ય છે. એકસો ને ઓગણીસ એનું ગલન બિંદુ છે, એકસો ઓગણીસ એનું ગલન બિંદુ છે. તો જો રંગ પીળા રંગનો સ્ફટિકમય ઘન પદાર્થ, વાસ તીવ્ર લાક્ષણિક વાસ, દ્રાવ્યતા પાણીમાં અદ્રાવ્ય, કાર્બનિક દ્રાવકમાં દ્રાવ્ય અને ગલન બિંદુ એકસો ઓગણીસ. જે આપણે કીધા એ પોઈન્ટ પ્રમાણે લેવાનું, રંગ, વાસ, દ્રાવ્યતા અને ગલન બિંદુ. ઉપયોગની અંદર વાત કરીએ તો આયોડોફોર્મમાંથી હું છૂટું પડે તો કે આયોડિન છૂટું પડે તો એ ઘા લાગેલો હોય ત્યાં ચેપનાશક તરીકે ઉપયોગી છે. ચલો, મર્યાદામાં તે આંખને નુકસાન કરે છે. બીજું, તેની અસરથી ઉલટી અને ઉબકા થાય છે. તે શ્વસન તંત્ર અને લાળ ગ્રંથિ માટે નુકસાનકારક છે. તો અહીંયા એની મર્યાદા પણ પૂરી થઈ મિત્રો. Thank you for watching મિત્રો, ફરીથી મળીશું, ત્યાં સુધી બી હેપી.